Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer MDF, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है।
એક મહિલા કે જેઓનો જન્મ સાબરકાંઠાના પ્રાંતિજના મજરા ગામમાં થયો હતો અને ત્યારબાદ તેમણે અભ્યાસ કર્યો, શિક્ષિકા બન્યા અને બાલીસણા ગામમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવી અને હવે મહિલા ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. આપણે વાત આજે કરવાની છે સાબરકાંઠાના ઉમેદવાર સોભનાબેન બારૈયાની. નમસ્કાર, મારું નામ છે જયેશ અને ન્યૂઝ કેપિટલના સીધું સટ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપણે આજે વાત કરવી છે સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર સોભનાબેન બારૈયા વિશે. શોભનાબેન આપણી સાથે છે. શોભનાબેન, તમે ચૂંટણીના મેદાનમાં છે તે ઉતર્યા છે, એ પહેલાં જ એક ટિકિટ છે તમે બદલાવી નાખી છે, શું કહેશો, કેવા પ્રકારનું જે સ્થિતિ સર્જાઈ અને ત્યારબાદ તમારું નામ જાહેર થયું, કેવી રીતે અત્યારે પ્રચાર છે તે ચાલી રહ્યો છે?
પહેલાં તો હું એ કહું કે ટિકિટ બદલાવી નથી નાખી, મેં અનિચ્છા દર્શાવી હતી એમને, જેના થકી એક મહિલાને ઉમેદવાર તરીકે પસંદગી કરવાની હતી, એમાં મારી પસંદગી થઈ છે.
નામ જાહેર થયું છે, આપણે જ્યારે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છે ત્યારે હવે ગણતરીના દિવસો જ છે તે મતદાનને આડે બાકી રહ્યા છે. કેવા પ્રકારે પ્રચાર છે તે ચાલી રહ્યો છે, કેવા પ્રકારની જે દિનચર્યા છે તમારી ચાલી રહી છે અત્યારે?
સવારે અમે 8 વાગ્યાથી ઘરેથી નીકળી જઈને અમારા પ્રચારમાં, અમારા વિસ્તારમાં અમે પ્રચાર અર્થે નીકળીએ છીએ અને જંગી સમર્થન મળી રહ્યું છે, કારણ કે સમગ્ર દેશમાં એક મોદી લહેર ચાલી રહી છે અને વિકાસની રાજનીતિ થઈ રહી છે, ત્યારે એ વિકસિત ભારત જોવા માટે આખા દેશની જનતા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને એમના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારને સૌ ત્રીજી ટર્મમાં જોવા ઈચ્છી રહ્યા છે અને એટલા માટે જંગી સમર્થન મને મળી રહ્યું છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જ્યારે ઉમેદવાર ચૂંટણીના મેદાનમાં જતા હોય છે ત્યારે અનેક રાજકીય રીતે પણ તેઓ છે પરિપક્વ હોય છે, એવામાં તમે છે તે પ્રથમ વખત લડી રહ્યા છો, કેવા પડકારો છે તે તમને અત્યારે લાગી રહ્યા છે કે હજુ પણ લોકો વચ્ચે જવું પડે છે, જે અનુભવ હોય છે એની સામે નવા ઉમેદવારને થોડી મહેનત છે તે વધુ કરવી પડતી હોય છે, કેવું તમે અત્યારે અનુભવો છો પ્રચાર દરમિયાન?
પ્રચાર દરમિયાન હું જ્યારે જઉં છું તો મારા પ્રચારમાં આપણું જે ગુજરાત મોડેલ છે એના પછી જે ભારતમાં વિકાસ થઈ રહ્યો છે એ જનતા સૌ જાણે છે. 10 વર્ષના ગાળામાં જે પ્રધાનમંત્રી બન્યા પછી મોદી સાહેબે જે વિકાસના કાર્યો કર્યા છે જનતા સૌ જાણે છે અને જનતા એ નક્કી કરી લીધું છે, મન બનાવી લીધું છે કે આ વખતે આપણે ત્રીજી વાર પણ માન્ય વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વવાળી સરકાર જોઈએ છે. એટલે એના થકી મને પ્રચારમાં કે ક્યાંય કોઈ પણ જગ્યાએ કોઈ વિરોધનો સામનો કરવો નથી પડ્યો અને જનતા ખૂબ સરસ રીતે મને આવકારી રહી છે અને સર્વ સમાજ પણ એમની બેઠકો કરીને ભારતીય જનતા પાર્ટીને વિજેતા બનાવવા માટે પ્રયત્નો કરી રહી છે.
ખાસ કરીને તમે લોકો વચ્ચે જઈ રહ્યા છો, કયા મુદ્દાઓને લઈને છે તમે લોકો પાસે મત માગી રહ્યા છો? કારણ કે પીએમ મોદીના નામથી તો મત મળી રહ્યા છે, પરંતુ ઉમેદવાર તરીકે તમે કઈ એ વાતો લોકો સુધી લઈ અને જઈ રહ્યા છો કે જેને લઈને તમને મતો છે તે લોકો આપે એ પ્રકારના?
જ્યારે જનતા વચ્ચે જવાનું થાય ત્યારે જે વિકાસની વાતો છે એ જનતા જાણે છે અને જે વિકાસ અને જે યોજનાઓ છે એનાથી જનતા વાકેફ છે, યોજનાઓનો લાભ જનતા લઈ રહી છે. અને જ્યારે મારે જવાનું થાય ત્યારે કોઈ સ્થાનિક પ્રશ્ન એવો હોય તો મારી સાથે અમારા ધારાસભ્યશ્રી પણ હોય છે અને એમની સાથે રહીને જનતાના કોઈ નાના મોટા પ્રશ્નો હોય તો એ અમે એમને હૈયાધારણ આપીએ છીએ કે તમારા જે કંઈ પ્રશ્ન થોડા ઘણા રહ્યા છે, કારણ કે વિકાસ તો ખૂબ મોટા પાયે થઈ રહ્યો છે, પણ જે ગામડા લેવલે થોડું ઘણું પણ કંઈ રહી ગયું હશે એ આચારસંહિતા પૂરી થયા બાદ એ કામો પ્રગતિના પંથે છે અને પૂર્ણ થશે એવી અમે ખાતરી આપીએ છીએ.
એ લોકોની તો માંગ હશે, પરંતુ તમારા મતે હજુ એવા કયા કાર્યો છે કે જે સાબરકાંઠા જે લોકસભા છે તેમાં હજુ કરવાના બાકી છે, અથવા તમે વિચાર્યું હોય કે ભાઈ મારું એક આવું સપનું છે કે મારું જે સાબરકાંઠા છે તે આ પ્રકારનું હોવું જોઈએ, એ પ્રકારનું કોઈ તમારો વિચાર છે ખરો?
જુઓ, એક શિક્ષક તરીકે મેં નોકરી કરી અને શિક્ષણમાં પણ ખૂબ સુધારા આવી રહ્યા છે. આપણો સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોજેક્ટ અંતર્ગત શાળાઓ આધુનિક થઈ રહી છે, ડિજિટલ થઈ રહી છે, કોમ્પ્યુટર દ્વારા બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે. રોડ રસ્તાઓ પણ ખૂબ સુંદર રીતે બની રહ્યા છે, બ્રિજ પણ બની રહ્યા છે અને પ્રગતિમાં છે. પાણી પણ નલ સે જલ યોજના અંતર્ગત બધાને ગામડે ગામડે પાણી મળી રહ્યું છે.
તો હજુ પણ એવા વિકાસના કોઈ કાર્યો જે અત્યારે થઈ રહ્યા છે એ તો સૌ એનો લાભ લઈ રહ્યા છે, પણ જ્યારે જનતા સમક્ષ મારે જવાનું થાય અને જનતા મને એમ કહે કે અમારે વિકાસના આ કામોમાં અમારે તમારી જરૂર છે, તો એ જનતાના પ્રશ્નો સાંભળીને એનું સોલ્યુશન લાવવાના હું પ્રયત્નો કરીશ.
હા, એક શિક્ષિકા તરીકે તમે ફરજ બજાવી, ઘરની જવાબદારી હોય છે, એવામાં એક શિક્ષિકા તરીકે નોકરી કરતા એ મહિલાની જવાબદારી થોડી વધારે હોય છે અને એવામાં હવે તમે રાજનીતિમાં પણ સક્રિય રાજનીતિમાં જોડાયા છો, ત્યારે કેવા પ્રકારે એ જવાબદારીને તમે જોશો અને એ સાથે સાથે જે પરિવારની જવાબદારી છે એનું નિર્વહન કેવી રીતે કરશો?
શિક્ષિકા તરીકે જે મારી ફરજ બજાવી, 31 વર્ષ પૂર્ણ કર્યા બાદ જ્યારે રાજનીતિમાં હું પ્રવેશ કર્યો છે, આમ તો રાજનીતિનો મને અનુભવ છે જ, કારણ કે મારા ઘરમાં પહેલેથી જ રાજકારણ ચાલી આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના વિચારધારાથી હું જોડાયેલી હતી. અને રહી વાત કે કઈ રીતે મેનેજ કરશ, તો પરિવારનો તો મારે પૂરેપૂરો સપોર્ટ છે મને. અને જે ટાઈમ મેનેજમેન્ટ કરીને ચાલવાનું હોય છે એમાં પણ સવારને જે કામ હોય એ પૂર્ણ કરીને જ્યારે અમે જનતા વચ્ચે પ્રચાર કરવા જઈએ છીએ તો એમાં જનતા મને સાથ આપે છે, એટલે કંઈ પડકારરૂપ જેવું કંઈ લાગતું નથી.
ચોક્કસથી. તો તમે રાજકારણ રાજનીતિમાં આવી રહ્યા છો, તમારા પતિ પહેલાંથી સક્રિય રાજનીતિમાં છે, તમારા સાસુમાં હતા એ પણ રાજનીતિમાં રહેલા છે, તમે જે દેરાણી જેઠાણી છો એ પણ રાજનીતિમાં રહેલા છે. એક વારસો છે તે મળેલો છે જેને તમે આગળ ધપાવવા છે તે જઈ રહ્યા છો.
હા, એ પરિવારનો ખૂબ સાથ મને રહ્યો છે. મારા માતા પિતાએ મને શિક્ષણ આપ્યું અને એક શિક્ષિકા તરીકે મેં ફરજ બજાવી. એ શિક્ષણ થકી આજે હું શિક્ષિત ઉમેદવાર મહિલા તરીકે, લોકસભાની ઉમેદવાર તરીકે આજે ઉપસ્થિત છું. અને શિક્ષણ અને મારા પરિવારનો સાથ, આ બંનેનો સમન્વય થયો છે. મારા માતા પિતા અને મારી સાસરી બંનેનો આમાં ખૂબ મોટો ફાળો છે અને જનતાનો પ્રેમ પણ છે કે જે આજે મને જ્યાં જઉં ત્યાં ખૂબ મોટી સંખ્યામાં અને મહિલા સંમેલનો ખૂબ મોટા પાયે થઈ રહ્યા છે. મહિલાઓ બહુ ઉત્સાહિત છે. મહિલાઓ ઈચ્છે છે કે એક મહિલા તરીકે જ્યારે આપણને ઉમેદવાર મળ્યા છે તો દરેક મહિલા પોતે ઉમેદવાર હોય એ રીતના પ્રયત્નો કરી રહીને મહિલા સંમેલનો થઈ રહ્યા છે.
આટલા બધા જે લોકો પરિવારમાં હોય, રાજનીતિ સાથે જોડાયેલા હોય, તો ક્યાંક પ્રચારનો બોજ છે તે હળવો થઈ જાય, જે વેચાઈ જતો હોય છે, પતિ કરતા હોય છે, સાસુ કરતા હોય છે, પરિવારના સભ્યો અલગ અલગ કરે, ક્યાંક ભાર છે તે ઓછો થતો જણાય કે ભાઈ એટલા બધા લોકો છે તો મારા ઉપર જે ભાર છે થોડો ઓછો છે, કે બધા જવાબદારીઓ અલગ અલગ વેચાય છે?
પરિવારની સાથે સાથે અમારા ગામડાઓ પણ આજે બધા સાથે જઈ પ્રચારમાં જોડાઈને અને મને સમર્થન કરી રહ્યા છે. પરિવારની સાથે સાથે જનતા પણ મને એટલું સમર્થન આપી રહી છે. એટલે બોજ એટલો બધો નથી, કારણ કે જનતા મોદી સાહેબના નેતૃત્વવાળી સરકાર ઈચ્છી રહી છે, સ્થિર સરકાર ઈચ્છે છે જનતા. એટલે જનતાનું મન બની ગયું છે અને મોદી લહેર ચાલી રહી છે, વિકાસની રાજનીતિ થઈ રહી છે, રાષ્ટ્રહિતની રાજનીતિ થઈ રહી છે, તો જનતા એ માટે તૈયાર છે.
ખાસ કરીને વાત કરીએ તો હજુ પણ અનેક એવા કામો છે કે પીએમ મોદી પણ અનેકવાર એ બાબતની ચર્ચા કરી ચૂક્યા છે કે જે સરપંચ કોઈ મહિલા છે તેને બનાવવામાં આવે, એ પ્રકારે મહિલાઓને પ્રાધાન્ય આપવાની વાત કરતા છે, પણ સાથે સાથે એ પ્રકારની વાત પણ અગાઉ એ તેઓ કરી ચૂક્યા છે કે જ્યારે કોઈ મહિલા સરપંચ બને તો પાછળથી પતિ છે તે સમગ્ર વહીવટ સંભાળતા હોય છે. એવી સ્થિતિમાં તમે કઈ રીતે જોવો છો કે તમે જવાબદારી આપવામાં આવે અને જનતા તમને એ પદ આપે, સાંસદનું પદ આપે, તો ત્યારબાદ પણ તમે જે પ્રમુખતાથી આગળ આવશો કે પછી જે પ્રકારે અન્ય કેસોમાં આપણે સાંભળતા હોય છે કે પતિ છે તે બધું સંભાળે છે, એવા કિસ્સામાં તમે કઈ રીતે જુઓ છો આ ઘટનાને કે જે મહિલાઓ છે તેને પ્રાધાન્ય તો આપવામાં આવે છે પરંતુ બેકડોરમાં પરિવારના અન્ય સભ્યો છે તે બધો સત્તા છે તે સંભાળતા હોય છે?
ના ના, જનહિતના કાર્યો કરવામાં અને જે યોજનાઓ છે લાવવામાં અને જે કામ કરવામાં, નિર્ણય લેવામાં હું સક્ષમ છું, હું શિક્ષિત છું. ઠીક છે, આપણે માર્ગદર્શન લઈ શકીએ, પણ નિર્ણય મારો પોતાનો હોય. એવું નહીં કે બેકગ્રાઉન્ડમાં પરિવાર જ કરે કે ઉમેદવારના પતિ બધું કરતા હોય, એવું નથી હોતું. મહિલા તરીકે જ્યારે મારી પસંદગી કરી જ છે આપણા કેન્દ્રીય નેતૃત્વએ, તો મારી પણ જવાબદારી છે કે હું મારી રીતે મારા નિર્ણયો લઉં. હા, માર્ગદર્શન જરૂરી છે વડીલોનું કે અન્ય ધારાસભ્યશ્રીઓ હોય, જિલ્લા પંચાયત સદસ્યો હોય કે જેમના સાથે રહીને મારે કામ કરવાનું હોય છે.
જે સમયે ટિકિટ છે તે સાબરકાંઠામાં નામ જાહેર થયા ત્યારે ભીખાજીનું નામ જાહેર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એ નિર્ણય છે તે બદલવામાં આવ્યો અને પછી તમારું નામ જાહેર કરવામાં આવ્યું. જ્યારે તમારું નામ જાહેર થયું એ સમયે તમે ક્યાં હતા અને તમને અપેક્ષા હતી કે તમને પાર્ટી દ્વારા જવાબદારી છે તે આટલી મોટી સોંપવામાં આવશે?
ભીખાજીનું નામ જાહેર થયું અને પછી એમણે અનિચ્છા દર્શાવી. એના પછી ભીખાજીએ જ મેઘરજમાં મેં જ્યારે પ્રવાસ કર્યો તો સમગ્ર મેઘરજના આખા પ્રવાસમાં અને દરેક જગ્યાએ મારું ફોર્મ ભરવાનું હતું એ દિવસે પણ ભીખાજી મારી સાથે રહ્યા હતા અને એમણે મારા માટે પ્રચાર કરીને મને એક ભાઈ તરીકેનો પ્રેમ એમણે મને આપ્યો. એ દિવસે મેં જોયું કે જ્યારે હું પ્રચાર કરતી હતી ત્યારે ખૂબ લોકોએ એવું કીધું હતું કે મેઘરજ તાલુકામાં જશો તો આમ તેમ, પણ મેં એવું ક્યાંય જોયું નથી. ખૂબ સરસ રીતે મેઘરજવાસીઓએ મને આવકારી. ભીખાજી મારા સાથે રહ્યા. એમણે કહી દીધું કે હું મારી બેનને લઈને પ્રચાર કરવા આવ્યો છું. એટલું સમર્થન પણ એમણે મને આપ્યું છે.
હજુ એક મહિલા તરીકે જે મહિલાઓની સ્થિતિ છે એને તમે કઈ રીતે જોવો છો અને તમે સાંસદ બન્યા બાદ એમાં તમારા ખાસ કરીને તમારા મત વિસ્તારમાં હજુ એવી કઈ જરૂરિયાતો છે કે જેને લઈને મહિલાઓને છે તે વધુ સારી સુવિધાઓ છે તમે આપી શકો એવું તમને લાગે છે?
મહિલાઓ માટે જે યોજનાઓ છે એ યોજનાઓનો વધારેમાં વધારે હમણાં વિશ્વકર્મા યોજના જે આવી એમાં જે મહિલાઓ છે એ લાભ લઈ રહી છે અને આયુષ્માન કાર્ડ છે, એમાં પણ એક મહિલાને પરિવારની ચિંતા થતી હોય છે કે જ્યારે ઘરમાં કોઈ મોટી બીમારી આવે તો કોઈ દિવસ એવું પણ બનતું હોય પહેલાં કે આપણે કોઈ દાગીનો કે કોઈ વેચવું પડે ને આપણી મોટી બીમારીમાંથી, પણ હવે એ પણ રહ્યું નથી. એટલે મહિલાઓને સશક્તિકરણ માટે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ ચિંતિત છે, એટલા માટે મહિલાઓ દુઃખી ન થાય ને પાછળ ન રહી જાય એના માટેની ખૂબ સારી યોજનાઓ એમણે આપી છે અને એ યોજનાઓનો મહિલાઓ વધારેમાં વધારે લાભ લે એવા મારા પ્રયત્નો હશે.
એક શિક્ષિકા તરીકે તમે 30 વર્ષથી વધુ સમય વિતાવ્યો, ત્યારબાદ હવે રાજનીતિમાં આવ્યો છો, કેટલો તફાવત બંને પ્રોફેશનમાં જોવો છો તમે?
શિક્ષિકા તરીકે બાળકોનું વર્ગમાં ભાવિ ઘડતર કર્યું અને બાળકો સાથે ખૂબ પ્રેમથી મેં 30 વર્ષ પસાર કર્યા. હવે જ્યારે રાજકારણમાં મારો પ્રવેશ થયો છે તો જનતા પાસે પણ એટલા પ્રેમથી કામ લેવાનું છે અને જનતા પણ મને માર્ગદર્શન આપશે એ રીતે મારે કામ કરવાનું છે.
ક્યારેક સ્કૂલમાં બાળકો તોફાન કરતા હોય તો એમને દાટ આપવી પડતી હોય છે, ક્યારેક મારો મારવો પડતો હોય છે. એવામાં હવે કાર્યકર્તાઓ છે ક્યારેક કામ નહીં કરે અથવા તો આડી રીતે ચાલશે તો સોભનાબેન છે કઈ રીતે એમની પાસેથી કામ કઢાવશે?
બાળકો તોફાની હોય, સાથે સાથે એટલા હોશિયાર પણ હોય છે બાળકો. અને મારે કોઈ દિવસે શાળામાં બાળકો પ્રત્યે એવા કડક વલણો અપનાવવાની જરૂર પડી નથી, કારણ કે સૌની સાથે હું પ્રેમથી રહેવાનો મારો સ્વભાવ છે. અને કાર્યકર્તાઓ તો એમનું કામ કરે જ છે. ભારતીય જનતા પાર્ટીને બધા વરેલા છે, જનતા પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઈચ્છી રહી છે. પણ ક્યાંક એવું લાગે તો એમને પણ પ્રેમથી સમજાવવાની મારી આવડત છે. એક બેન તરીકે એક ભાઈને હું સમજાવી શકું છું કે હું આપની બેન છું અને અત્યારે તો કોઈ નારાજગી જેવું કાંઈ છે નહીં, એટલે સૌ મારી સાથે છે. એટલે કડક વલણ અપનાવવાનું તો મારામાં એ સ્વભાવ જ નથી.
અચ્છા, તો જ્યારે વિવાદની વાત થઈ છે તો એક વાત એ પણ છે કે જ્યારે તમારું નામ જાહેર થયું ત્યારબાદ પણ અનેક એવી બાબતો સામે આવી જેને લઈને પ્રદેશ નેતૃત્વ છે તેમને દખલગીરી કરવી પડી, મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના લોકો આવ્યા. ત્યારબાદ એ સમગ્ર ઘટનાક્રમ અને અત્યારની જે સ્થિતિ છે એમાં કેટલો તફાવત આવ્યો છે, કેટલો પોઝિટિવિટી તમારા તરફથી આવી છે?
સર્વએ મને સમર્થન આપ્યું છે, સર્વ મારી સાથે છે, સર્વ સમાજ મારી સાથે છે. ખૂબ સરસ સર્વ સમાજમાંથી મને આવકાર મળી રહ્યો છે અને હવે ક્યાંય એવો વિરોધ કે એવું ક્યાંય જોવા મળતું નથી. અને જો ક્યાંક વિરોધ થતો હશે તો એ કોંગ્રેસ વિરોધ કરાવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે જનતાનો કોઈ વિરોધ નથી, કારણ કે જનતાને એક જ વાત મનમાં બેસી ગઈ છે કે હવે આપણે ભારતીય જનતા પાર્ટીની આપણી નેતૃત્વ છે એ માન્ય વડાપ્રધાન મોદી સાહેબ જ કરે. ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, નિશ્ચિત છે. મોદી સાહેબ, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને એમના નેતૃત્વવાળી સરકાર એ જે 10 વર્ષમાં એમણે જે કામ કર્યા છે, ભારતને વિકસિત બનાવ્યું છે, સમૃદ્ધ બનાવ્યું છે, આત્મનિર્ભર બનાવ્યું છે, વિશ્વમાં ભારતનું નામ અગ્રેસર છે. આપણા ગુજરાતનો વિકાસ પણ આંખે ઉડીને વળગે એવો છે. તો જનતાનું મન બનાવી લીધું છે આ સરકાર જોવા માટે અને સ્થિર સરકાર જોવા માટે. એટલે હવે એ નિશ્ચિત છે કે ગુજરાતમાં પણ આપણે 26માં 26, એમાંથી એક સીટ તો આપણે ઓલરેડી જીતી ચૂક્યા છીએ, 25 સીટો પણ જીતવાના છીએ અને સમગ્ર દેશમાં જે લક્ષ્યાંક છે 400 પારનો એ પણ આપણે જીતી રહ્યા છીએ.
એ તમારા પતિ તરફથી છે તે કેટલો સહયોગ મળી રહ્યો છે, કઈ પ્રકારે એ તમને આ જે પ્રચારની કામગીરી છે એમાં મદદરૂપ થઈ રહ્યા છે?
હા, મારા પતિનો પણ ખૂબ સહકાર મને મળી રહ્યો છે. આમ એવું કહેવાતું હોય છે કે સફળ પુરુષની પાછળ એક મહિલાઓનો હાથ હોય છે, પણ મારા કેસમાં એવું છે કે સફળ મહિલાની પાછળ એક પુરુષનો હાથ હોય છે, કારણ કે મારા પતિએ મને ખૂબ સપોર્ટ કર્યો છે મને આગળ આવવામાં.
એ જ્યારે રાજનીતિમાં હતા ત્યારે તમને એટલો ઇન્ટરેસ્ટ રાજનીતિમાં હતો, તમે એમને જોતા કઈ રીતે પ્રચાર કરતા હતા, કઈ રીતે એમની કામગીરી હતી, એ અનુભવ પણ કામે આવે છે. એ સમયે તમને એવું હતું કે ભાઈ મારે પણ સક્રિય જે રાજનીતિ છે એમાં આવવું છે અથવા સાંસદ બનવું છે એવું?
હા, જ્યારે એ ચૂંટણી લડતા હતા, રાજકારણમાં હતા, ત્યારે મેં પણ મારી રીતે પ્રચાર એમનો જોયેલો, એમને જે રીતે પ્રચાર કરતા હતા એ પણ મેં અનુભવેલું. ક્યાંક કોઈ જગ્યાએ એવું લાગે તો એમને સૂચન પણ કરેલા કે આપણે આ રીતે કરવા જેવું છે એમ. અને એ રીતે અમે ચૂંટણી પ્રચારમાં એકબીજાની સંકલનથી મેં જોયેલું છે કે રાજનીતિમાં કઈ રીતે આગળ વધવું, કે કઈ રીતે એમણે મને જે સાથ આપ્યો અને કઈ રીતે મેં એમને સાથ આપ્યો, એ રીતે અમે રાજકારણમાં એકબીજાના સહયોગથી આજે અહીંયા છીએ.
એ રાજનીતિમાં હતા ત્યારે એ પ્રચારમાં વ્યસ્ત રહેતા હશે ત્યારે તમને એવું લાગતું હશે કે આ તો આખો દિવસ બહાર ફર્યા કરે, પરિવારને સમય નથી, પણ હવે એ સમજાય છે કે કેટલું જરૂરી છે લોકો સાથે, લોકો પાસે જવું.
હા, લોક સંપર્ક ખૂબ જરૂરી છે. લોકોની વચ્ચે રહેવું એ ખૂબ જરૂરી છે અને એ કારણથી આવકાર પણ મળી રહ્યો છે. અને મારો પણ સ્વભાવ એવો જ છે. એક શિક્ષિકા તરીકે પણ હું જ્યારે બે જગ્યાએ ખેડબ્રહ્મા અને બાલિશનામાં નોકરી કરી તો મારા બાળકોની સાથે સાથે ગામમાં વાલીઓ સાથે પણ એટલો સંપર્ક રહેલો હતો. અને જ્યારે આટલો સંપર્ક આપણો હોય અને એ જે બહાર ફરતા હતા એમાં હું ક્યાંય અવરોધરૂપ નથી બની. ઘણીવાર એવું બને કે મોડા આવવાનું થાય, પણ મેં કોઈ દિવસે એમને ક્યાંય કોઈ જગ્યાએ રાજનીતિમાં રોક્યા નથી. 12 વાગે કે 2 વાગે જ્યારે પણ આવે, મેં એમને એવું નથી કીધું કે તમે આટલા વાગે ઘરે આવી જાઓ.
તો આજે તમે પ્રચાર કરો છો, લોકો સુધી જાઓ છો, એમાં જે કાર્યકર્તાઓ છે તે મહત્વનો ભાગ ભજવતા હોય છે. ત્યારે તમે અત્યારે જે પ્રચાર કરી રહ્યા છો એમાં કોંગ્રેસ અને ભાજપના જે કાર્યકર્તાઓનું જે સંગઠનની કામગીરી છે એમાં કઈ પ્રકારનો તફાવત છે તે તમે અનુભવો છો?
ભાજપનું સંગઠન અને ભાજપના કાર્યકર્તાઓ, આખી પાર્ટી જ ખૂબ શિસ્તબદ્ધ રીતે ચાલી રહી છે. નું માઇક્રો પ્લાનિંગથી, એમની જે માઇક્રો પ્લાનિંગથી ચાલી રહ્યા છે એના થકી જ આ ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી છે અને એના થકી જ ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ બહુમતી મળી રહી છે. આપણા રાજ્યમાં પણ બે વખતે 26માંથી 26 સીટો આપણે જીત્યા છે. એ કાર્યકર્તાઓની, સંગઠનના અને જનતાના પ્રેમથી આ બધું શક્ય બન્યું છે. અને માઇક્રો પ્લાનિંગ તો છે જ અને શિસ્તબદ્ધ રીતે ચાલતી પાર્ટી છે, એટલે ક્યાંય કોઈને કોઈ નારાજગી નથી કે બધા પોતપોતાની રીતે કામ કરતા હોય છે.
અચ્છા, હવે વાત છે કોંગ્રેસની કરવી છે કે તમે જે સીટ ઉપરથી લડી રહ્યા છો એ સીટ એક સમયે કોંગ્રેસનો ગઢ છે તે માનવામાં આવતી હતી. કોંગ્રેસના જે નેતાઓ છે તે ચૂંટાઈને આવતા હતા. એવામાં 2014 બાદ આ જે પ્રથા છે તે બદલાઈ છે. કઈ રીતે જોવો છો તુષાર ચૌધરી જે તમારી સામેના ઉમેદવાર છે?
અહીંયા તો વિકાસની રાજનીતિ ચાલે છે, રાષ્ટ્રહિતની રાજનીતિ ચાલે છે, સૌના સાથ અને સૌના વિકાસની રાજનીતિ ચાલે છે. ફરી એકવાર મોદી સરકાર આવી રહ્યા છે, ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબ બની રહ્યા છે. જનતા ઈચ્છી રહી છે હવે દેશમાં સુખ, સુખાકારી અને શાંતિ સ્થપાઈ ચૂકી છે, રામ રાજ્ય આવી ગયું છે. જનતાને બીજું શું જોઈએ? એટલે જનતા હવે ભારતીય જનતા પાર્ટી, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વવાળી સરકાર ઈચ્છી રહી છે.
અચ્છા, છેલ્લા 2 ટર્મથી છે તે ભાજપના સાંસદ છે તે અહીંયા હતા, હજુ પણ કેટલાક કામો એમણે પણ કર્યા હશે. હજુ પણ એવા કયા કાર્યો છે કે ખાસ કરીને જે તમારે તમારા મત વિસ્તારમાં કરવાના બાકી છે?
એમણે પણ કાર્યો કર્યા છે 10 વર્ષમાં જે કરવાના હતા એ, અને જે બાકી છે પ્રગતિના પંથે છે, અને જે થોડા ઘણા બાકી હશે એ હવે મારે જનતા પ્રેમ આપશે એટલે મારે કરવાના છે.
અચ્છા, અંતિમ સવાલ છે કે બેન, કે હજુ જે 5 લાખથી લીડની વાત છે તે CR Patil કરી રહ્યા છે કે તમામ બેઠકો ઉપર 5 લાખથી વધુની લીડથી જોશું. અત્યારે હવે મતદાનને થોડાક દિવસો બાકી છે, શું તમે જોવો છો કે હજુ કેટલી લીડથી છે તમે જીતી રહ્યા છો?
ટાર્ગેટ જે પ્રમાણે નક્કી થયો છે એ જ પ્રમાણે 5 લાખથી વધુની લીડથી આપણે આ સીટ SABARKANTHAની જીતવાના છીએ અને 26એ 26 સીટો 5 લાખથી વધુની લીડથી જીતશે. મને વિશ્વાસ છે, મારી જનતા ઉપર વિશ્વાસ છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે.
અમારા તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આગામી પરિણામો માટે. તો આ હતા SABARKANTHAના ભાજપના ઉમેદવાર સોભનાબેન બારૈયા, જેઓ તમામ મુદ્દાઓને લઈને વાતચીત આપણી સાથે કરી અને પોતાની જીત છે તેને લઈને તેઓ આશ્વસ્ત જણાયા છે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, NewsCapital, Sabarkantha.